નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપની સાથે Ajit Jadav. તો મિત્રો, આજે આપણે વાત કરીશું પીએમ ધન ધાન્ય કૃષિ યોજના વિશે, જે નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ બે હજાર પચીસમાં જાહેર કરી છે. આ યોજના એક પોઈન્ટ સાત કરોડ ખેડૂતો માટે ફાયદાકારક સાબિત થશે. સો જિલ્લાઓમાં આ યોજના અમલમાં આવશે. ખેડૂતો માટે સિંચાઈ, પાક વિવિધતા અને લોનની સુવિધાઓની સાથે કૃષિ ક્ષેત્રને વધુ મજબૂત બનાવવાનો ઉદ્દેશ છે. શું આ યોજના તમારા માટે ઉપયોગી બની શકે છે? વિગતવાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોજો. હવે જોઈએ કે આ યોજનાનો મુખ્ય હેતુ શું છે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોની આવક વધારવી, પાક ઉત્પાદન અને વિવિધતા વધારવી, સિંચાઈ સુવિધાઓમાં વધારો કરવો, ખેડૂતો માટે સહાય અને લોનની સગવડ કરવી. સરળ ભાષામાં કહીએ તો આ યોજના ખેડૂતોને આર્થિક અને ટેકનોલોજીકલ રીતે મજબૂત બનાવશે. હવે જોઈએ કે આ યોજનાનો ફાયદો કોને કોને મળી શકે છે. આ યોજના ખાસ કરીને નાના અને મધ્યમ ખેડૂતો માટે, ગ્રામીણ યુવાઓ અને મહિલા ખેડૂત તથા જમીન વિનાના ખેડૂત પરિવાર માટે. આ ઉપરાંત છ વર્ષ માટે કઠોળના પાક માટે વિશેષ મિશન અમલમાં મુકાશે, જેનાથી ખાદ્ય સુરક્ષા અને પાક ઉત્પાદન વધશે. હવે જોઈએ કે ગ્રામીણ વિકાસ અને રોજગાર. આ યોજના ફક્ત ખેતી માટે જ નહીં, ગ્રામીણ વિકાસ અને રોજગાર સર્જન માટે પણ મહત્વપૂર્ણ છે. સો જિલ્લાઓમાં ગ્રામીણ અર્થવ્યવસ્થા મજબૂત કરવામાં આવશે. ટેકનોલોજી અને રોકાણ દ્વારા ખેતીમાં નવી તકદીર આવશે. ખેડૂતો માટે નવી બજાર અને નિકાસની તકો મળશે. આ યોજના દ્વારા દેશના ખૂણા ખૂણામાં ખેતીને આધુનિક બનાવવા પર ભાર આપવામાં આવશે. હવે જોઈએ કે પીએમ ધન ધાન્ય કૃષિ યોજના દેશના લાખો ખેડૂતો માટે આશાનું કિરણ બની શકે છે. શું આ યોજના તમે ઉપયોગી લાગે છે? તમારા મંતવ્યો નીચે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી વધુ ખેડૂતો સુધી માહિતી પહોંચે. ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુ અપડેટ્સ મેળવો. ખેડૂતો મજબૂત બનશે તો દેશ આગળ વધશે. જય કિસાન, જય હિન્દ.